નમસ્તે એવરીવન, આગમન ડાયરીઝમાં આપનું સ્વાગત છે. આજનો આ કેસ છે જે અમે ડિસ્ચાર્જ કરવા જઈ રહ્યા છીએ. એ કેસ આજથી 2 દિવસ પહેલા સાંજે 7 વાગ્યાની ઓપીડીમાં આવે છે. પેશન્ટ એક 36 યરની લેડી છે અને એને એક્સ્ટ્રીમ પેઇન છે પેટના નીચેના જમણી બાજુના ભાગમાં વિથ વોમિટિંગ્સ છેલ્લા 2 દિવસથી. હવે આ પેશન્ટ શરૂઆતમાં તો ઘરે જ ઇગ્નોર થાય છે કે દવા લઈને સૂઈ જાઓ કે ગેસની ગોળી લઈને સૂઈ જાઓ. પછી એનું પેઇન વધે છે, સબસાઇડ નથી થતું, એટલે એ બાજુમાં એક જનરલ પ્રેક્ટિશનરને બતાવે છે, એ એમની સોનોગ્રાફી કરાવે છે. સોનોગ્રાફીની અંદર એક અંડાશયની ગાંઠ બતાવે છે અને એ ફરતા ફરતા પછી સાંજની ઓપીડીમાં અમારી જોડે આવે છે. અમે જ્યારે જે જોયું ત્યારે એમની સોનોગ્રાફીમાં ગાંઠ હતી જ, પણ એમની એ ફાઇન્ડિંગ એમના પેનને અને એની વોમિટિંગની ઇન્ટેન્સિટીને જસ્ટિફાય નતા કરી રહ્યા. બહુ ધ્યાનથી જોતા ખબર પડી કે એ સાદી ગાંઠ નથી, પણ એ ઓવરિયન ટ્યુમર પોતાના જ બ્લડ સપ્લાયમાં ટ્વિસ્ટ થઈ ગયું છે અને ovarian torsion કહેવાય છે. હવે થાય શું છે કે સમજો કે એક પાણીની પાઇપ છે ગાર્ડનમાં, તમે એને ટ્વિસ્ટ કરી નાખો તો પાણીનો સપ્લાય બંધ થઈ જાય. સેમ વસ્તુ કે જ્યારે આ ઓવરી ટોર્ઝન થઈ જાય એના પેડિકલની અંદર, એનો મળતો બ્લડ સપ્લાય બંધ થઈ જાય, ઓવરી ધીરે ધીરે ગેંગ્રીન થઈ જાય, મરી જાય. અને આ પેઇન, વોમિટિંગ આને કારણે હતું. એના પેશન્ટને અમે સમજાવ્યું એની સિવિયરિટી વિશે અને જો બહુ તાત્કાલિક ડિસિઝન ઓપરેશનનું લેપ્રોસ્કોપીથી નહીં લેવામાં આવે તો આપણે ઓવરીને નહીં બચાવી શકીએ. પરંતુ શંકા, કુશંકાઓ, આક્ષેપો વચ્ચે એમણે કદાચ 3થી 4 કલાક બગાડી દીધા અને અમારા બહુ રિક્વેસ્ટ કરવા ઉપર લગભગ રાત્રે 12 વાગે એમણે ઓપરેશનની કન્સેન્ટ આપી. અમે ઇમરજન્સીમાં ઓપરેશન કર્યું, પણ કમનસીબે આ થયેલા ડિલેને કારણે એમની એ ઓવરી ઓલરેડી ગેંગ્રેનસ થઈ ચૂકી હતી, નેક્રોસ થઈ ગઈ હતી, મરી પરવારી હતી. અમે એ ઓવરીને રિમૂવ કરી અને બીજી ઓવરી, જેનું પેડિકલ પણ લાંબુ હતું અને ભવિષ્યમાં કદાચ ટોર્ઝન થઈ શકે એવું હતું, એને અમે એના બેઝ જોડે બાંધી દીધી. એને ઓવરી પેક્સી કરી નાખી, ઉફરોપેક્સી કરી નાખી. અને આજે દોઢ દિવસે patient is fully recovered from the pain and vomiting અને આજે અમે એને રજા આપીએ છીએ. પરંતુ ત્રણ વસ્તુ, જે વસ્તુ યાદ રાખવા જેવી છે. એક, જો તમને લેડીને પેઇન છે, વોમિટિંગ છે, એક બાજુનું પેઇન છે અને એ સિમ્પલ દવાથી મેનેજ નથી થતું, તો તરત જ સ્પેશિયાલિસ્ટને બતાવવું જોઈએ કે કોઈ એક્યુટ ગાયનેકોલોજીકલ કન્ડિશન કે જેવી કે ટોર્ઝન તો નથી ને. સેકન્ડ, જ્યારે તમારો ડોક્ટર કોઈ ઇમરજન્સી વિશે તમને સમજાવે છે તો દરેક વખતે એની પર શંકા કરીને ટાઈમ વેસ્ટ કરવામાં ઘણીવાર તમારું જ નુકસાન થાય છે. આ પેશન્ટની ઓવરી બચી શકે એમ હતી અને આની ઉંમર ઓલરેડી 36 હતી, એમની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ હતી, એટલે કદાચ એને એટલો વાંધો નહીં આવે. પણ આવા કેસો અમે 11 વર્ષની છોકરીમાં, એડોલેસન્ટ છોકરીમાં, ઇવન 4 વર્ષની નાની છોકરીમાં અમે જોયેલા છે કે જેમાં ડિલેને કારણે અમારે ઓવરી કાઢી નાખવી પડી હોય. તો that is wrong.
અને થર્ડ, આ બધા ઓપરેશનો ઓબ્વિયસલી આજના જમાનામાં લેપ્રોસ્કોપીની મદદથી ફાસ્ટેસ્ટ રિકવરી આપતા હોય છે. અને જો આ વીડિયો એક પણ ઓવરીને ભવિષ્યમાં બચાવી શકશે તો આ વીડિયો વસૂલ છે. જો તમને પણ ઓવેરિયન ટોર્ઝનને લઈને કે લેપ્રોસ્કોપીને લઈને કોઈ સવાલ છે તો તમે અમને આગમનમાં કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.